માનું નામ શું છે સત્યવતી પણ એ સિગ્નેચરમાં માં લખે છે તારી મમ્મીના સિગ્નેચર કેવા છે સિગ્નેચર વિશે તો મને નથી ખબર માનું નામ છે વર્ષ સુધી માં મારી સાથે પછી ગુજરી ગઈ ત્યારથી મારા પપ્પા મારી આખી દુનિયા બની ગયા મારા અબ્બો આઈ લવ હિમ હમ કેટલા ગયા હતા ને સર મેં આપને 1 કરોડ રૂપિયા શો નામથી બનાઓ डॉन बॉस्को राइट अरे तू तो चुप कर यार बैंक अकाउंट में ऐज नाम छे सर तमे लखो याती या, या। कटा ले छे हां त्या देखा दिस तो त्याथी पण 1 करोड रुपया मडी जेसे ओ नोट चापी रयो छे थैंक यू थैंक यू आभार हां बेटा पर्शिया साते लग्न मने मंजूर नथी ए के ए मने पसंद नथी एस्तो उची रे जो केम पसंद सर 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 ए पसंद नथी आ शू बेटा ए हा तो मैं आ गांडा ना लावेला सकपण ने हा काही अबे शू थ

કા તો કોઈનો જીવ લઈ લઈશ આગળ જ છે ને શું વાત તું વચમાં શું કામ બોલી રહ્યો છે હાઉ ડુ નો ધીસ શાયરી પપ્પા એ બહુ મોટો ટોપી વાત છે બેટા આ શાયરી મેં જ એને શીખવાડી હતી હા છોકરીને પટાવવા માટે સલાહ માંગી તો મેં જ એને સલાહ આપી હતી મને શું ખબર કે મારી છોકરી પર ચાન્સ માર છે ઠીક છે પણ જો મને એ પ્રેમ કરે તો એમાં તમને શું પ્રોબ્લેમ છે આ પ્રેમ નથી ધગો છે એક વાત સાંભળ તું મને એની સામે લઈ જા ત્યારે ત્યાં સાબિત કરી દઈશ ઓકે ઓકે